Watch this reel fully if you are a foodie, કારણ કે ફૂડ જોડે એવા એવા એક્સપેરિમેન્ટ કરે છે લોકો સાહેબ. મસાલા પાપડમાં પાપડ ઉપર કાચી કેરીને ગાજરના ટુકડા જોડે તમે જીરુના સંચર છાંટો, પછી એને મસાલા પાપડ ના કહેવાય, પછી એને એ કાંઈ ઝાલા પાપડ કહેવાય સાહેબ. એટલા બધા એક્સપેરિમેન્ટ કરે ને એમ નહીં, મને એમ થાય છે બોર્નવિટા વાળી ચા ને તવા આઈસ્ક્રીમ સુધી ઠીક હતું, પણ મેગીના ભજીયા અને મળે છે અમદાવાદમાં મેગીના ભજીયા, આવો ખાવા. હવે મને લાગે છે કોઈ એક્સપેરિમેન્ટ આપણી જિંદગીમાં આપણે જોવાનો બાકી રહેશે જ નહીં 21મી સદીવાળાને, ખરેખર સાહેબ હો. કારણ કે બધું આવી ગયું છે. કોલ્ડ ડ્રિંક વાળી પાણીપુરીથી માંડીને તમને તીખી રબડી, ચીકુના સમોસા છે, ચીકુના ચીકુ ચીકુ આવું કરો ને દીકુ, એમ નહીં પણ કેટલું બધું. અને પિઝાના ટોપિંગ વિશે તો મારે વાત જ નહીં કરવી, કેટલું બધું ઉપર નાખે છે, પાઇનેપલના કાજુ ને પનીરને. એક કામ કરો, સેવ મમરા થોડી લીલી ચટણી છાંટો એટલે પૂરી ભેળ થઈ જાય. નહીં પણ હોય તમારા કોઈ ફૂડી ભાઈબંધ જે તમને લઈ ગયા હોય કે બેનપણી કોઈ ફૂડી લઈ ગઈ હોય આવી ચિત્ર વિચિત્ર આઈટમ ખવડાવવા માટે, તો કરો એ બધા ફૂડીઓને ટેગ, ફૂડી ફૂડીને, કારણ કે ફૂડની તો ફૂડા ફૂડી કરી નાખી છે ફૂડીઓએ.